પણ વ્રજ જેવી રેણુ વૈકુંઠમાં છે? તો પૂછ્યું કે વ્રજની રેણુ કેવી? તો કહ્યું મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય. એકવાર મુક્તિ વિચારમાં પડી અને કહેવા લાગી પ્રભુને કે પ્રભુ, હું તો બધાની મુક્તિ કરાવતી ફરું છું, પણ મારી મુક્તિ ક્યારે? મુક્તિ કહે ગોપાલ સો મેરી મુક્તિ બતાય. ત્યારે ઠાકોરજીએ કહ્યું કે વ્રજરજ ઉડી મસ્તક લગે તો મુક્તિ મુક્ત થઈ જાય. આ વ્રજની રજ ઉડીને તારા માથે લાગે ને તો એ મુક્તિ તુંય મુક્ત થઈ જાય. એવું મહાત્મ્ય આ વ્રજની રજનું છે. વ્રજમાં મહત્તા રજની છે. અને આ રજ ક્યાં છે? કોની કોની રજની મહત્તા છે? એટલે તો મધુરાષ્ટકમાં મહાપ્રભુજીએ કહ્યું ને, રેણુર મધુરા, રેણુ મધુર છે. રજ ક્યાં અને કોની કોની? વ્રજમાં આટલી રજની મહત્તા, આટલી રજ એ વ્રજનો વૈભવ છે જે વૈકુંઠમાં નથી મળતો. એમાં પહેલી રજ છે ઠાકોરજીના ચરણારવિંદની રજ. બીજી રજ છે ગોપીઓના ચરણની રજ. વંદે નંદ વ્રજસ્ત્રીણામ પાદરેણુમ અભીષ્ટ સહ. જે ઉદ્ધવજીએ કહ્યું, આશા મહો ચરણ રેણુ જુષા મહમ શ્યામ. કોઈ ગુલબલતા ઔષધિ મને બનાવો, એનાથી શું થશે, શું મળશે? તો કે ગોપીઓની ચરણ રજ મને મળશે. અને ત્રીજી રજ વ્રજમાં છે અને એ છે ગોધૂલી, ગાયોની ખુર રજ. આ ત્રણ રજની મહત્તા વ્રજમાં છે. એટલે જ આપણે ત્યાં મુહૂર્ત શાસ્ત્રમાં પણ, અમારા વલ્લભકુળમાં તમે લગ્નની કંકોત્રીમાં જુઓ ને તો વિવાહનો સમય કયો લખ્યો હોય તો લખ્યું હોય ગોધૂલી બેલા. જૂના સમયમાં આપણો સમય પણ ગાય આધારિત હતો. એટલી બધી ગાયની મહત્તા આપણા જીવનમાં હતી. એટલે સંતો માટે ને ભક્તો માટે તો, સુખદેવજી માટે તો લખ્યું છે કે કેટલો સમય એક ઘરમાં રોકાય કે ગોદોહન સમય જેટલો સમય પણ ગોદોહન, લગભગ 24 મિનિટ જેવું લાગે ગાય ધોતા, અને ગોદોહનનો સમય ગોધૂલી બેલા. મુહૂર્ત શાસ્ત્રમાં સૌથી ઉત્તમ મુહૂર્ત એ કહેવાય કે જ્યારે ગાયો વનમાંથી ચરીને પાછી ગામમાં આવતી હોય અને એમની ખુર્રજ આખા ગામમાં વ્યાપેલી હોય, એનાથી પવિત્ર બીજો કોઈ સમય નથી. આ ઉત્તમમાં ઉત્તમ સમય છે. તો આ ત્રણ રજ વ્રજનો વૈભવ છે. અને એટલા માટે વ્રજમાં જાઓ તો રજથી ડરવું કે બચવું નહીં, રજમાં જ નાહવું. પ્રભુદાસ જલોટાને તો મહાપ્રભુજીએ કહ્યું ને કે આ વ્રજ રજ પણ એક સ્નાન છે, આ રજનું સ્નાન છે. કદાચ જલથી ન કર્યું હોય તો વાંધો નહીં, પણ આ રજથી નાહેલો પણ અપરસમાં જ કહેવાય. આ ત્રણ રજ દુર્લભ છે. તો આ ત્રણ રજ ક્યાં મળે?
એટલે જુઓ, યમુનાજીમાં સૌથી પહેલા ઠાકોરજીની રજ ક્યાં? શ્રી કૃષ્ણના
શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા, સિદ્ધિ અલૌકિક આપનારા વંદુ શ્રી યમુનાજીને. સુપુષ્પની સુવાસથી જંગલ બધું મહેકી રહ્યું, ને મંદ શીતલ પવનથી જળ પણ સુગંધિત થઈ રહ્યું. પૂજે સુરાસુર સ્નેહથી વળી સેવતા દૈવી જીવો, વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
સ્ફુરદ અમંદ રેણુ ઉત્કટામ. ઘણીવાર લોકો ઉનાળામાં યમુનાજી દર્શને જાય, વ્રજમાં જાય અને જલ ન હોય ને તો એમ કે અમને તો યમુનાજીના દર્શન જ ન થયા. અરે યમુનાજી કેવલ જલમાં નથી, ત્યાંની રજમાં પણ યમુનાજી જ બિરાજે છે. એટલે કેવલ જલની સેવા તો હવે આવી. પ્રાચીન વાર્તા સાહિત્યમાં તમે જ્યાં પણ જુઓ, ગુસાઈજીએ કોઈને યમુનાજીની સેવા પધરાવી હોય તો જલના લોટીજી નથી પધરાવ્યા, પણ રજના પોટલીજી પધરાવ્યા છે. યમુનાજીના રજની સેવા કાત્યાયની વ્રતમાં તમે જુઓ ને, કોની ઉપાસના કરી, કોની આરાધના કરી, સેનાથી સ્વરૂપ બનાવ્યું? યમુનાજીના રજથી. અને એટલા માટે સૌથી પહેલી રજ ક્યાં છે? તો કે શ્રી યમુનાજીમાં. જલ કરતા પણ જ્યાં રજ અધિક છે, આ વ્રજનો વૈભવ છે. બીજી રજ ક્યાં છે? તો કે ગિરિરાજજીમાં. વ્રજ રજ મેં લોટત ગોવિંદ કુંડ મેં નહીએ, તરેટી શ્રી ગોવર્ધન કી રે. ઠાકોરજીની રજ, બીજી રજ ક્યાંક હોય તો એ ગિરિરાજજીની તરેટીમાં છે. જો દિવસની લીલા ઠાકોરજીની તરેટીમાં થાય અને રાત્રિની લીલા ગિરિરાજજીની કંદરાઓમાં થાય. દિવસની લીલા યમુનાજીના તટ ઉપર થાય અને રાત્રિની લીલા યમુનાજીના પુલીનમાં થાય. વિહારો પુલિન મોહી ભાવે, ત્યાં ગોવર્ધન ગિરી સઘન કંદરા, રૈન નિવાસ કિયો પિય પ્યાર. વ્રજમાં અહર્નિશ લીલાઓ છે. અહ એટલે દિવસ, અનિશ એટલે રાત્રિ. અખંડ લીલાઓ વ્રજમાં ચાલી રહી છે. અને ત્રીજી રજ ક્યાં મળે? તો કે વૃંદાવન. ગૌચારણ કરતા ગોપી ગીતમાં જ ગોપીજનો કહે છે, અટતી
ત્વામ પશ્યતા.
કુટિલ કુંતલમ શ્રીમુખં ચ તે જડ ઉદીક્ષતા પક્ષ્મકૃદૃશા.
ગોરજ છુરિત શ્યામલંગ ઘનરજસ્વલમ, પ્રભુનું મુખારવિંદ એ રજથી મંડિત થયું હોય. અને એમે આપણા ઠાકોરજી છે ને બહુ વ્યવસ્થિત રીતે તૈયાર થયા હોય ને એના કરતા અવ્યવસ્થિત હોય ને ત્યારે વધારે સુંદર લાગે, વિખરાયેલા વધારે સુંદર લાગે. ભીષ્મસ્તુતિમાં પણ તો યુધિતુર ગરજો વિધુમ્ર વિશ્વક ક્વચલુલિત શ્રમવારી અલંકૃતાસ્ય. ઘોડાઓની લગામ ખેંચી ખેંચીને ઠાકોરજી રથને ક્યારેક આમ ને ક્યારેક આમ ને ક્યારેક આમ દોડાવે, અને એ ખુરરજ અશ્વોની ઉડી હોય, પ્રભુનું શ્રીઅંગ મંડિત હોય, શ્રમવારી, સાધારણ લૌકિક ભાષામાં પરસેવો કહીએ, પણ પ્રભુ તો રસોવૈ સહજ, રસ સિવાય કાંઈ નથી. શ્રમવારીથી અલંકૃતાસ્ય, સુશોભિત છે. હવે વિચાર કરો તમે, કોઈના વાળ વિખરાયેલા હોય, ધૂળથી ખરડાયેલો હોય, પરસેવે રેપઝેપ હોય, એ સુંદર લાગે? એ તો કદરૂપો લાગે. તો મહાપ્રભુજી કહે કે પ્રભુ સુંદર એટલા માટે લાગે છે, એનું એક જ કારણ છે, કારણ કે આ જે શ્રમ છે ને એ ઠાકોરજીએ ભક્ત માટે કરેલો છે, એટલા માટે પ્રભુની સુંદરતા નીકળી રહી, એમના સૌંદર્યમાં અભિવૃદ્ધિ થઈ રહી છે. કારણ કે ये जो શ્રમ પ્રભુને કિયા હૈ वो ભક્તોં કે લીએ કિયા હૈ. અવ્યવસ્થિત વધારે સુંદર લાગે. અહીંયા કહ્યું ને, કુટિલ કુંતલમ શ્રીમુખંચ તે જડ ઉદીક્ષતામ પક્ષ્મકૃદૃશામ, વિખરાયેલા પ્રભુ વધારે સુંદર લાગે. આ પ્રભુની શોભા છે. અને એટલા માટે આ રજની મહત્તા વ્રજમાં છે, રેણુની મહત્તા છે. હાથમાં વેણું જોઈએ. પ્રભુ કે વૈકુંઠમાં હું શંખનાદ કરું છું. ગોપીઓ કહે એ આયુધ છે, વાદ્ય નથી. શંખ, ચક્ર, ગદા, પદ્મ ચાર આયુધ કહેવાય, હથિયાર કહેવાય. અને પ્રભુ શંખ વગાડો ને તો નજીક ઉભેલા એ દૂર ભાગી જાય, અને વેણું વગાડો તો દૂર દૂર ઉભેલા એ નિકટ આવી જાય. અમારે તો વેણુધારી પ્રભુ જોઈએ, શંખધારી નહીં. ઠાકોરજી કહે ત્યાં ગરુડ આસન પર બિરાજું છું. ગોપીઓ કહે અમારે ગરુડ આસન પર બિરાજેલો પરમાત્મા નથી જોઈતો, અમારે તો ગાયોને ચારતો અમારો કન્હૈયો જોઈએ. આપની શોભા ગાયથી છે.
અને ગાયન મેં બસવો હી ભાવે, આપને જ અહીંયા ગમે છે. અને એટલે જ તો પ્રભુ વૈકુંઠ છોડીને આપ. અને સૌથી મોટો વાંધો વૈકુંઠ આવવાનો અમને એ છે કે ત્યાં આપની બાજુમાં સિંહાસનમાં રાધાજીની જગ્યાએ લક્ષ્મીજી બેઠા હોય. સૌથી મોટી તકલીફ અમને ત્યાં, કારણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ ઓર રાધા નિકાલ દો તો આધે કૃષ્ણ આધે કૃષ્ણ આધે કૃષ્ણ. હમારે લીએ તો રાધા કે બિના શ્યામ ભી આધા હૈ. આપની શોભા રાધાજી સાથે છે, ત્યાં લક્ષ્મીજી જોડે નહીં. અમારે એ નારાયણ નથી જોઈતો જે લક્ષ્મીજી નિકટ બેઠો હોય. વ્રજવાલુ રે વૈકુંઠ નહીં આવું, ત્યાં નંદ કુંવર ક્યાંથી લાવું? અને જોઈએ લલિત ત્રિભંગી મારે ગિરધારી, અને સંગ જોઈએ શ્રી રાધા પ્યારે. અમારે તો રાધાજી સાથે જોઈએ. અને એટલા માટે પ્રભુ વ્રજવાલુ રે વૈકુંઠ નહીં આવું, અમને તો વ્રજમાં આસક્તિ છે, અમારે વૈકુંઠ નથી જોઈતું. અને એટલા માટે પ્રભુ ગોપીઓ ગાન કરતા બોલી,
જયતિ તેધિકં જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર દયિત દૃશ્યતા દીક્ષુતાવકા સ્વયી ધૃતા સવ સ્વામ વિચિન્વતે.
એમ થાય છે કે પાંચે દિવસ આ જ શ્લોક પર ગાઓ, પણ એવું નહીં કરું, આગળ પણ ગાઈશ. એક એક શબ્દોમાં વ્રજના કેટલા રસો સમાયેલા. દૈર, હે દયાલુ, સંબોધન કરે. કૃપાલુ અને દયાલુમાં ફરક એટલો, સંજોગ જોઈને જે ભાવ જાગે એનું નામ દયા, અને સ્વભાવગત જે કરુણા થાય એનું નામ કૃપા. જેમ આપણા બાજુવાળાને એમ મદદ કરવા ન જતા હોય, પણ એનો એક્સિડન્ટ થઈ જાય, આપણે લાગે બિચારાને તકલીફ છે, લાવ મદદે જાઓ. સંજોગ વિપરીત થયા ને જે ભાવ આવે એનું નામ દયા. પણ જે સ્વભાવગત થાય, કૃપા ભગવાનનો પુરુષાર્થ નથી, કૃપા એ ભગવાનનો શોખ નથી, કૃપા એ ભગવાનનો સ્વભાવ છે. શોખ અને સ્વભાવમાં ફરક શું? કરવાની ઈચ્છા હોય ત્યારે કરીએ અને ન કરવાની ઈચ્છા હોય ત્યારે ન કરીએ, એનું નામ શોખ. અને સ્વભાવ કોને કહેવાય? ન કરવાની ઈચ્છા હોય, ન કરવાનું નક્કી કર્યું હોય છતાંય જે થાય એનું નામ સ્વભાવ. જેમ કોઈ બહુ ક્રોધી માણસ હોય અને એણે નક્કી કર્યું કે હવે ક્રોધ નથી કરવો, હવે આ ત્રિવેણી મહોત્સવમાં લાભ લીધો છે અને હવે નક્કી કરવું છે કે હવે ક્રોધ નથી કરવો.
એટલામાં કોઈ મિત્ર મળવા આવ્યો, એણે કહ્યું કે તે ક્રોધ છોડી દીધો? ક્યાં છોડી દીધો? ખરેખર છોડી દીધો? ક્યાં છોડી દીધો? સાચે છોડી દીધો? હા ભાઈ છોડી દીધો, કહ્યું ને એકવાર. આનું નામ સ્વભાવ. પ્રભુ ગમે તેટલા કર્મના સિદ્ધાંતો બનાવે, પણ જ્યારે જીવ આવે કે પ્રભુ હું આપનો છું, ત્યારે કર્મની ચોપડી બંધ કરીને ભગવાન ગળે લગાડી લે, એનું નામ કૃપા છે. ભગવાન ક્યારે પણ કર્મના ફળ કોઈને આપતા નથી. શાસ્ત્ર જોઈ લો, ભગવાન જલ્દી કોઈને સ્વર્ગ અને નર્ક નથી આપતા, ઉદ્ધાર કરે. આપણે એમ કૃપા કરીને ઉદ્ધાર કરે. સ્વર્ગ અને નર્ક કર્મના પરિણામ છે, એટલે ભગવાન જલ્દી નથી આપતા. એ ભલે રાવણ હોય કે કંસ હોય, ભગવાન એને નર્કમાં કે સ્વર્ગમાં ન મોકલે, એનો ઉદ્ધાર કરે. એટલે લોકો એમ માને કે ગીતાજીમાં કર્મની પ્રધાનતા અને કર્મનો સિદ્ધાંત. અરે ના, સ્પષ્ટ ભગવાન બે હાથ ફેલાવીને ભક્તને કહે, સર્વધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ, મારા એકની શરણમાં આવો. અને જીવ કે મેં તો અનેક પાપ કર્યા છે, ભગવાન કે એટલે જ તો કહું છું મારી પાસે આવો, કારણ કે આ દુનિયામાં મારા સિવાય તને પાપમાંથી કોઈ મુક્ત કરાવી શકે એમ નથી. અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. સજા આપે ભગવાન નહીં, ક્ષમા આપે ભગવાન. તમે જાઓ ને હિસાબના ચોપડા ખોલીને બેઠો, એનું નામ પરમાત્મા નહીં, એનું નામ ઈશ્વર નહીં, એનું નામ ભગવાન નહીં, પણ ચોપડાઓ બંધ કરી અને તમને ગળે લગાડી લે એનું નામ પરમાત્મા છે. અને એટલા માટે જીવનમાં એક સૂત્ર લખી રાખજો, ભગવાન પાસે જવાનો જ્યારે પણ અવસર મળે, ભગવત સેવા કરવાનો જ્યારે પણ અવસર મળે, ત્યારે પોતાના કર્મોને યાદ કરીને બેઠા ન રહી જતા. ઘણીવાર ઘણાને અવસર મળે પણ એમ થાય મારી અંદર તો આ ખોટી આદત, મારે તો આ ખરાબ ટેવ, મારે તો આટલા અપરાધ, મેં તો આટલા પાપ કર્યા છે. અરે પ્રભુ સિવાય પાપમાંથી કોઈ છોડાવી શકે એમ નથી. પ્રભુ જ તો એક છે. કાળ, કર્મ અને સ્વભાવ ત્રણેયનું અતિક્રમણ કરીને જે સ્વીકારે એનું નામ જ કૃપા છે. અને એટલા માટે જ્યારે પણ પ્રભુ પાસે જવાનો, પ્રભુના સત્સંગમાં જવાનો, ભગવત સેવા કરવાનો અવસર મળે, ત્યારે પોતાના પાપનો વિચાર કરીને અળગા ન રહેતા. ઉલટાનું દોડજો. ધાવન નિમિલ્લવા નેત્રે નસ્ખલે ન પતે દિહ. ભાગવતજી તો કહેતા હૈ કે ये માર્ગ એસા હૈ ભક્તિ માર્ગ કા, આંખ બંધ કરીને દોડો, અહીંયા પડવાનો કે વાગવાનો ભય નથી, કારણ કે જેણે ઊભા કરતા કર્યા છે ને એ તમને ક્યારે પડવા નહીં દે.
જય હો.
ઘણીવાર માં ચલાવતા શીખવતી હોય ને બાળકને, ત્યારે આંગળીઓ છોડે અને દૂર ઊભી રહીને કે આવ બેટા, અને બાળક દોડતું દોડતું જ્યાં ત્રાસું થઈને પડવા જાય, દોડતી જઈને ખોળે લે.
આંગળી છોડવી એ માનો ક્રોધ કે માની અપ્રસન્નતા નથી, બાળક ચાલતો થાય એના માટે ઘણીવાર આંગળી છોડે. એમ આપણને પણ ઘણીવાર એમ લાગે કે પ્રભુ નારાજ થઈ ગયા, મારાથી દૂર થઈ ગયા, પ્રભુની જાણે કૃપા નથી. અરે કૃપા અકૃપા પ્રભુની આ નથી, તમે ચાલતા થાઓ એના માટે ભગવાન દૂર ઉભો છે. એટલે જ ભગવદીઓ પણ એમ કહે ને કે જયારે આ પાણીમાં જે વસ્તુ નાખો એ બધી ડૂબી જાય, પણ આ પાણીને લાકડા જોડે એવો કયો પ્રેમ છે કે લાકડું નાખો તો તરવા લાગે. જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત. એવો કયો પ્રેમ એને પાણી સાથે છે કે બધાને ડુબાડે, લાકડાને ન ડુબાડે. જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત. અને ત્યારે પાણીએ કહ્યું કે અપનો સિંચ્યો જાન કે યહ બડેન કી રીત. જેને મેં જ સિંચીને મોટું કર્યું હોય એને હું ડૂબવા ન દઉં. એમ ભક્તિ માર્ગમાં પ્રભુ જ સિંચીને જ ભક્તને મોટો કરે છે અને એ જ ક્યારે પતન થવા નહીં દે એવા ભરોસા સાથે આ માર્ગમાં દોડો.